પાંડેસરા જીઆઈડીસીમાં કેમિકલવાળું પાણી વહેતું મળ્યું. મિલો દ્વારા ગેરકાયદેસર રીતે જોડાણનો પર્દાફાશ થયું. પાંડેસરા જીઆઈડીસીમાં ફરી એક વખત તંત્રની બેદરકારી અને મિલ દ્વારા પર્યાવરણ વિરુદ્ધ ચાલી રહેલા કાવતરાનો પર્દાફાશ થયો છે. તાજેતરમાં જ થયેલા વરસાદ બાદ અનેક ડ્રેનેજ ચેમ્બરોમાંથી સાફ પાણીની જગ્યાએ ઝેરી કેમિકલ વાળું પાણી વહેતું મળ્યું છે, જેના કારણે આસપાસ ક્ષેત્રમાં દુર્ગંધ પસરી પડ્યું હતું. પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો છે કે અનેક ઉદ્યોગો દ્વારા ડ્રેનેજ લાઇન સાથે ગેરકાયદેસર રીતે કેમિકલ જોડાણ કરાયું છે, જેના કારણે વરસાદનું પાણી ચેમ્બરમાંથી પસાર થવાના બદલે સીધું કેમિકલવાળું પસાર થયું છે જેવો કહેવામાં આવી રહ્યું છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર ઘણા સમયથી આ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલી રહી છે, પરંતુ તંત્ર દ્વારા કોઈ સખ્ત પગલાં લેવામાં આવ્યું ન હોય તેવા આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે. પ્રશ્ન એ છે કે શું તંત્ર સુતેલું છે કે પછી આ ષડયંત્રમાં કોઈના આશીર્વાદથી આ કામ ચાલી રહ્યું છે? હવે જોવાનો મુદ્દો છે કે પર્યાવરણ વિભાગ અને જીઆઈડીસીના જવાબદાર અધિકારીઓ દ્વારા આ ગેરકાયદેસર કૃત્ય સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે માત્ર કાગળ પર જ નોટિસથી લાચારી દર્શાવી પોતાની ફરજ નિભાવવામાં આવે.